કયું ની બારીએ ખંડાઈને ઊભી છું, પણ એક શાકભાજી વાળો નથી દેખાતો. ચોમાસામાં ઘાણી કેવી કા ગધડીની એક આ એ આ ગોલ મોટો આ ઠરી હતી. શાકભાજી વાળો દેખાણો દેખાણો.
હાલો શાકભાજી, તાજા તાજા ફ્રૂટ ને શાકભાજી,
એ ભાઈ ઊભા રહેજો. એ ભાઈ, ટમેટા કેમ આપ્યા?
પચાના કિલો,
એ સોનલબેન, સોનલ ટીચર, સોરી સોરી, આવો આવો. કાંઈ ટીચર ના કહેવાય, તમારી થોડી ટીચર છું, તમારા છોકરાની ટીચર છું. <laughs> તમારા હાટુ સોનલબેન જ છું. કચ્છી પર્સ તો અસલનું છે બાઈ, ક્યાંથી લીધું વરી? અમે નતા ગયા સોનલબેન રાજસ્થાન ફરવા, ત્યાંથી લઈ આવ્યા હતા, પણ કે દિવસનું કબાટમાં પડ્યું હતું, આજે કહું ઉદ્ઘાટન કરું. હા, સવાણું પેંડા નથી વેચવા ને ઉદ્ઘાટનમાં? ના ના સોનલબેન, તો તો સોના કરતા ઘણા મણ મોંઘું પડી જાય મારે. કેટલા ના આવ્યું વરી? ત્રણસો નેવું નું હતું, પણ પછી મેં સાડા ત્રણસો માં માંગ્યું તે આપી દીધું. તો તો મોંઘું પડ્યું હો તમને. રવિવારીમાં ગયા હો તો દોઢસો દોઢસો નો હેડેડ થાત. ચાલે સોનલબેન. એ ભાઈ, લીલું લહણ કેટલાનું? થેપલા બેપલા કરવા હોય તો કામ આવે ને, એટલે લઈ લો પૂરકી એકાદી.
પંદર રૂપિયાની પૂરી.
અરે અરે અરે, પાંચ રૂપિયા જડે ગામડે તો, તું તો દસ વધારીને બેઠો.
વરસાદની બેન મળે મુશ્કેલ છે, એમ કહેવાય તમારે ઘર આંગણે આવીને ઊભીને દઈ જાવ છું, ભાવ તો હોય ને.
હા હારું હાલ, એક પૂરકી દેજે લીલા લહણની. ટમેટા શું ભાવ છે?
પચાસ કિલો
બધાય સડાવી દીધો પણ તે હાવ.
ઉપરથી ને જ વધી ના આવે. મારે કાંઈ વાડીનું હોય તો તો હું સસ્તામાં વેચું.
કેરી ગધડીની થઈ રીતે એવા લાલ આવે ને હાવ. કેળાનો શું ભાવ છે?
કેળા પચાસના કિલો.
પસાને હેઠ જ કઈ છે જ નહીં કા? અને એક કિલો ટમેટા આપી દ્યો, અડધો કિલો કેળા આપી દ્યો ને ગાજર આપી દ્યો વીસ રૂપિયાના.
ઓકે, તમને બેન?
હું વિચારું છું, ઊભો રે. સફરજન નહીં છે? શું છે સફરજનનું?
ચાલીસ રૂપિયાનું એક, એસીના બે સફરજન,
પડી જાય હું તો અહીંયા ને અહીંયા બેહોશ થઈને. મોંઘું તો જો થઈ ગયું. કિલો એક ટમેટા દઈ દે, લીલા લહણની પુરકી દઈ દે, કિલો એક કેળા દઈ દે, ગાજર દઈ દે મને બે, ને ધાણા ભાજીની પણી દઈ દે. મેથીનું શું છે?
પંચાવનની પણી.
અરે આમાં થેપલાય કેમ ખાવા? સૂકી મેથી પડી છે, બીજું ઘરે ઈ જ નાખ દે.
હરગવો હશે બેન, જોતો હોય.
ના વળી તું એની શિયાર સિંગુ નાય, તું સાલે રૂપિયા કે બાપા. અમાર ગામડે વાડીએ મલક ઉગે છે, લેતા આવશે અમાર ગામડે, મારા હારા આવશે ને તો અહીંયા. સોનલબેન આજે ટ્યુશન નથી કરાવવાનું? રવિવાર છે, તમે હું હાવ. ઓય હા હા, હું પણ ભૂલી ગઈ. ચિંટુ કેતો તો સરસ ભણાવે છે સોનલ ટીચર, મજા કે કરાવતા જાય ને ભણાવતા જાય, એટલે હે ને બોરિંગ ના થાય ને કે યાદ પણ સારું રહી જાય. હા તે એમ જ યાદ રહે. અમુક હોય સાહેબુ બધુંય નવકું ભણાવ્યા રાખે, છોકરાઓને માથેથી જાય, બગાહા જ ખાતા હોય. આપણે આમ થોડાક આમ હસી મજાક કરાવીએ તો એને મજા આવે, પણ હોય ને અમુક ના સમજે, એમ જ કે આ ટીચર તો કઈ ભણાવતા જ નથી. અમુક એવા નીકળે જ અપલખણા હોય ને, હોમાં બે તો હોય જ, એને તો બોલવું જ પડે. સાચી વાત છે સોનલબેન, એવાવને કાન જ ના દેવાય, આપણે આપણી રીતે જ કરે. હા, એવાવને તો હું કાને ના દઉં.
અલ્યો તમારે બેનનું શાકભાજી બેન.
આયો પૈસા.
ઓલા પૈસા ભાઈ.
એ હા બેન.
હારું હાલો જલપાબેન, મારે હમણાં પછી ટ્યુશન ચાલુ કર્યા છે તે અમુક વસ્તુ બાકી હોય ને કામની, જટાણે કરી રવિવારે. કાલ આખી રાત વરસાદ ચાલુ રહ્યો સોનલબેન. હા હતો તી અગિયાર વાગે જોવા આવી, વરી વરસાદ આવે, વરી પાછી હુઈ ગઈ, વરી બાર વાગે જોવા આવી, વરી એક વાગે આવી, વરી બે વાગે આવી, નીંદર જ ના આવે. હા પણ વીજળિયું કે હું કડાકા ને ભડાકા થતા હતા. સાચી વાત છે, મને બહુ બીક લાગે હો. સારું સોનલબેન આવજો, સાંજે કંઈક જાય makai ખાવા. આતી કેજો રસમા ભાભીને, જાહું બધાય હાંજે. એ હા હા સારું હાલો, હું તમને મેસેજ કરું. હા તે સારું હાલો. એ ભાઈ વરસાદનું પલરાય નહીં, કા છત્રી રખાય કા રેનકોટ પહેરાય.
આપણે ડોન છીએ, ડોનને કાંઈ ના થાય.
ડોનને નાકમાં સેડા વયા જાહે ને તો અહીંયા ખબર પડશે ગુલ્ફિયું જામી જાહે. અર સાઈઝ લેતા જ ભૂલી ગઈ, લાય સંજયને ફોન કર દો. હાલો સંજય, શું કરો?
કામ કરું.
વળતા આવો ને તઈ સાઈઝની બે થેલી લેતા આવજો ને દૂધની થેલી લેતા આવજો. ભૂલી જાવ છો ને એટલે યાદ કરાવું છું, પાછો ફોન નહીં કરું કે કરાવવું પડશે?
નહીં કરાવવું પડે હેલ ને.
હું જ લઈ આવત પણ કે વરસાદ બહુ છે પછી મને આરો થઈ ગઈ.
હવે કઈ લેવાનું હોય ને તો અડધી કલાકમાં મેસેજ કરી દેજે, પછી વાહેથી રોન ના કાઢતી, ઘરે પૂગી જાવ ને એટલે.
હા હો.
હો નહીં હા.
હો.
ઘો બંધ થા ને.
ઓહો ટીવીમાં સમાચાર તો જો આવે. અ ઉમ, વરસાદ વરસાદ જ્યાં જોવો ને. એટલે આ અજાણ્યા નંબર પર કોનો ફોન છે? હાલો. એ ટીચર, હું ચકી બોલું. ઓય ચકી બોલ બોલ. એ લેસનમાં હું આપ્યું તું ટીચર? હું ભૂલી ગઈ. લેસનમાં જિલ્લા પાકા કરવાના દીધા હતા. એ હા ટીચર, બીજું કઈ કરવાનું છે? બીજું સાઈડના સ્પેલિંગ પાકા કરજે, બીજું હું? એ હા ટીચર, માર મમ્મીને દવા લ્યો. એ હા. હાલો, જય શ્રી કૃષ્ણ સોનલબેન. જય શ્રી કૃષ્ણ. તમે ચકીન મમ્મી? હા હા હા, બહુ સરસ શીખવાડો છો તમે. Thank you. અમાર ચકીને છે ને ગુણાકાર શીખવાડજો ને થોડાક સ્પેલિંગ શીખવાડજો, એમાં થોડીક વીક છે. એ હા હા, તમે ટેન્શન ના લ્યો. ઓકે સારું ચાલો. એ હા હા હા, ઘડીક લાંબી પડું. સોનલ ટીચર, મને આ સિન્ટુના ભણકારા ક્યાંથી સંભળાય છે કે ક્લાસમાં બેઠી હોતી એવું લાગે. ના ના ટીચર, તમે તમારા ઘરે છો ને હું તમારા ઘરે આવ્યો હું. પાછળ ફોલો. મરે મરે. બોલ સિન્ટુ. ટીચર, મને હે ને લેસનમાં તમે શું આપ્યું તું? હું ભૂલી ગયો. લેસનમાં જિલ્લા પાકા કરવાના કીધા. ઓય હા, કાં જિલ્લા કીધા હતા? બીજું કઈ કરવાનું ટીચર? બીજું એ ટુ ઝેડ ના સ્પેલિંગ પાકા કરી લેજે બસ. એ હા ટીચર. એ હા, તો મારી મમ્મીએ કીધું લેસમા આંટી ને બધા હે ને હાંજે આપણે makai ખાવા જવાનું હે, એ બધા હા પાડેલી હે, તમે તૈયાર થઈને લેજો. એ હા હા. દરવાજો હરખો બંધ કરતો જાજે ને ધોળતો નહીં, લપટીને પડી. હા ટીચર. લાય સંજયને એકવાર પાછું યાદ કરાવ દો. હાલો,
શું છે?
એ લેતા આવજો સાઈઝ દૂધ, એમ કહું ભૂલતા નહીં.
સોનું, તને મારા પર ભરોસો નહીં કે?
નહીં, એટલે જ ફોન કરવો પડે છે. કોણ દરવાજાને ફટાફટી બોલાવે છે? કોક આવ્યું લાગે. હો મારા ઠાકર નાના ને નીંદરાણા. લે કોણ છે? હો મારા ઠાકર નાના ને નખરાણા. કોણ છે? હું હું ખખડાવ્યા ખખડાવ્યું જી હોય એ અંદર આવી જાવ, હું અહીંથી હેઠી ઉતરવાની નથી. સૈણાના લોટના પુડલા ને ચા ને દહીં ને લહણની ચટણી ને જેન જીભ આવી. આહા હા, ચોમાસામાં મજા આવી જાય.
ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ,
સંજય તમે જ.
ગ ગ ગજરાનો ગ, ઘ ઘરનો ગ. હવે કહી દે દુનિયાને તારા મારું થાવું છે.
સ સ સંજયનો સ, સ સ સોનકીનો સ. હવે કહી દઉં દુનિયાને કે તમે મને ગમો છો.
એકડે એક બગડે બે, ખોટા તું નખરા મેલી દે. ઓ એ બી સી ડી માં અક્ષર જા જાય, માં મને ગમે એક યુ. હો બારખડીમાં અક્ષર જા જાય, માં મને ગમે એક તું.
તમે દહીં દૂધ લઈ આવ્યા કે હવે વારો પાડી દઉં હું? એ બી સી ડી માં અક્ષર જાજા, એમાં એસ બહુ ડેન્જર.
ઓહો હો, કેટલી વાર કીધું હશે જ આખા દીમાં. દૂધ ને દહીં લેતો આવ્યો છું બાપા, છાશ ને.
તોડાયા.
શું બને છે?
કાંઈ જો પુડલા સણાના લોટના ને ચા ને તમે દહીં લઈ આવ્યા, તમારે જે ખાવું હોય ને ચટણી.
હા હા, વરસાદ ને પુડલા સૈણા લોટના ને મોજ પડી જાય હો.
તો પછી હજી જવાનું છે બાયણે makai ખાવા હાઈન ઢુકડું.
ઓહો, ઈ કઈ ને. હા, વરસાદની ના મજા આવે હું તું.
અમે શું એક ઊંધા, બાકી બધાય વરસાદમાં નાઈ કેવી મજા આવે, નાવાનું જ છે. હું, જલપા ભાભી, રેશમા ભાભી, શીતલ ભાભી એમ બધાય જવાના છીએ. નથી આવું તમારે?
બધા આવે છે, રસમા ભાભી ને શીતલ ભાભી ને જલપા ભાભી, તો હાલો આવીએ, બીજું હું હું એકલો ઘરે શું કરી? હાલો ને આવું.
makai ખાવાની. હાલો જમવાનું તૈયાર કરું છું, ગાય ગા કરો.
એ હા.
હાલો.
હા હા, સુગંધ કે હું.
તે તમે પલરીને તો નથી આવ્યા, બાયણે તો વરસાદ આવે કે રેનકોટ લઈને ગયા તા?
હા, તો હું કે ટીચરને?
ટીચરને શું વાંધો હોય, ટીચરને જલસા. રવિવારે શાંતિ લેવાના દે, છોકરાનો ફોન આવી જાય, ટીચર લેસનમાં શું કરવાનું, લેસનમાં શું કરવાનું, ભૂલી જાય. કાલથી જ મારે બુકમાં લખાવ લેવું.
એમ જ હોય, નાના છે.
ટીંટુડું જ ઘરે પૂછવા આવે પાછું.
ઢુકડું હે ને એટલે.
હા.
હાલો ઝટ ખાઈને પછી વિહામો ખાઈ લો, જરીક ઓફિસનું કામ પતાવ દો, પછી જાય નાવા વરસાદમાં, બરાબર?
ઓકે. હા, એક ચીઝ કોન આપો.
ઓકે, આલ્યો બેન.
કેટલા આપવાના?
સાઠ રૂપિયા.
ઓકે, આલ્યો પૈસા. વરસાદ કેવો મસ્ત આવે છે. હા, મસ્ત આવે છે. એમાં આ makai ખાવાની તો બહુ મજા આવે. મમ્મી મમ્મી, મારી બેન પણ આવી, આ તો લુહી. બુસી પુસી બેન, હાલો. હાય લુહી, લેસન થઈ ગયું તારે? હા, તારે થઈ ગયું? હા, મારે થઈ ગયું, થોડી થોડી ભૂલ પડે. તુંય makai ખાવા આવી, અમે makai ખાવા આવ્યા. હા, મને બહુ ભાવે ચીઝ વાળી. અમાર ભેગા સોનલ ટીચર એ આવ્યા makai ખાવા. સોનલ ટીચર, સંજય કાકા, હું, મારી મમ્મી, રેશમા આંટી, લસિક કાકા ને શીતલ ભાભી ને એનો સોટલો ઓલો શિવ, એટલા બધા આવ્યા અમે તો. એમ નહીં, તને શીતલ ભાભી થાય કે આંટી થાય? આંટી થાય, હું થોડોક ભૂલી ગયો. એ રેશ્મા ભાભી, તમે શું છત્રી લઈને આવ્યા? વરસાદમાં નાવાની કેવી મજા આવે? જોઈએ, પછી મને છે ને ઠંડી લાગે ને પછી બીમાર પડાઈ જાય, એટલે પછી મેં છત્રી રાખી. એવું લાગશે ને તો પછી નાઈ લઈશ. એ હા, સોનલબેન ક્યાં રહી ગયા? એ આવે છે પાછળ. આ તો પાર્લર વાળા છે કે નહીં? હા, હું પાર્લર નું કરું છું. મારું નામ છે ગુસી પુસી. હાય, મારું નામ રેશમા. અમે બધા ચિંટુના પાડોશી છીએ. તમારી બેબી એની ફ્રેન્ડ લાગે. ના ના, મારી બેબી નથી, હું આની ફઈ થાઉં છું. મારા ભાઈની છોકરી છે, પણ મારી એવા ઈ વધારે છે એટલે. Okay, sorry. Mummy, હું ચીઝ વાળી makai ખાઈ હો ને. કેમ? આડે દિવસે તો ચિંટુ તું ક્યારે ચીઝ વાળી makai નથી ખાતો, આજે કેમ? મારી બેનપણી લુહી ખાઈ હે ને ચીઝ વાળી, એટલે. યે મોસમ કા જાદુ હે મિતવા. આ આવ્યા સોનલબેન. સોનલબેન, બોલો, કઈ makai ખાવી? કેવું વાતાવરણ છે? લે, આ તો બે અહીંયા, ચિંટુ ને રૂહી. હા, આપણે makai ખાવા આવ્યા ને રૂહી ને ઈ makai ખાવા આવ્યા એટલે. Hi teacher. Hi Ruhi. Hello ગુસી પુસી બેન. હેલો, સરસ ભણાવો છો તમે. Thank you.
Reshma ભાભી જો છત્રી લઈને ઊભા.
હા, મને વળી બીક લાગે છે, શરદી થઈ જશે ને તો.
કાંઈ ના થાય, ના લેવાય.
આ હું ગિટાર ઠપકારી આવ્યા?
કાંઈ હાલતું નથી, રમકડાનું છે.
ઓય, તો હું ખોટા સીન ઠોકો છો? કેવું અસલનું વાતાવરણ હે? ગીત ગાવ ને એકાદું સંજય.
તુમ પાસ આએ यूं मुस्कुराए, तुमने न जाने क्या सपने दिखाए, अब तो मेरा दिल जागे न सोता है, क्या करूँ हाय कुछ कुछ होता है।
વાહ, મસ્ત ગાયું સંજય. હા સંજયભાઈ, મસ્ત ગાયું. એ સંજયભાઈ, તમે તો છુપા રુસ્તમ નીકળ્યા હો.
હજી એક ગુજરાતી આવડે ઈ ગાવ જો, સાંભળો. હે વાદળનો ગડગડાટ, વીજળીનો ચમચમાટ, મેહુલિયો થનગનાટ, નાચે નાચે હેવી ભીંજેલી રાધાના મનડાનો મોર આજ માધવને મળવાને આવે, આવે જીરે માધવને મળવાને આવે.
ઓહો સંજયભાઈ, કેવું પડે તમારું તો.
વાહ વાહ સંજયભાઈ, બહુ મસ્ત ગાયું.
Thank you.
વાહ સંજય, મસ્તીનું ગાયું હો. હાલો makai ખાઈ લઈએ.
હા હા, હાલો હાલો.
પોપટભાઈ એ makai બનાવે છે?
આવો આવો. હા, પાર્ટ ટાઈમ હમણાં ચોમાસા પૂરતું કામ કર્યું છે ચાલુ મેં.
હા, અહીંયા એક ભાઈ makai બનાવે છે. સંજય, તમે આ બાજુથી લ્યો makai, હું ઓલ બાજુથી લઉં. બે કેવી છે ખબર પડી જાય ને.
સારું હાલ.
બાય બાય, નિશાલે મૈલા.
શીતલ ભાભીને ઈ ક્યાં દેખાતા નથી? એનો શિવ પડ્યો ને તે પછી એને વાગ્યું ને તો એ જતા રહ્યા. અર, આ છોકરા પણ અસપરીના હા વરસાદમાં ધોળા ધોળી જ કરતા હોય, ધીમે ધીમે હલાય અટાણ લપટાય એવું કેવું હોય તો શું સોનલબેન?
મસાલાવાળી makai.
સાહેબ, વટકામાં નહીં મળે, લાખો સેકલ દોડો આપું.
હા, આપી દ્યો ને.
એ પોપટભાઈ, મને હે ને મસાલાવાળી makai આપો. પોપટભાઈ, મને ચીઝ વાળી.
અલ્યો ભાઈ.
એ હા, અલ્યો પૈસા.
મને લેમન ફ્લેવરની આપજો makai.
મને તો સોનલ ભાભીની જેમ મસાલા makai આપજો. ઓકે, અલ્યો આ ચીઝ વાળી સાઠ રૂપિયા વાળી આ.
એ બીજી કા ચીઝ વાળી કઈ?
આ ચિંટુની ને ઓલી ચિંટુની મમ્મીની. આ તમારી મસ્ત મસાલા. અલ્યો રસિકભાઈ, આ તમારી. આ લેમન પેપર. અલ્યો રેશમા ભાભી, તમારી લીંબુ વાળી.
Okay, thank you. વાહ, મસ્તીની છે સુગંધ, ઘગડા ને ઘગડા આવે છે.
તો પછી
મસાલાવાળી કેટલાની છે?
પચાસ વાળી, લીંબુ વાળી ચાલી વાળી.
ઠીક, ચીઝ વાળી દસ રૂપિયા મોંઘી. લ્યો બધાયના પૈસા.
એ હા.
રેવા દ્યો ને રેશમા ભાભી, હું દઈ દઉં છું બાપા. ના ના હો, એવું ના ચાલે, દર વખતે તમે દ્યો, આન પેલા તમે આપ્યા હતા, અમારો તો વારો આવવા દ્યો. મમ્મી, આ ચીઝ વાળી makai તુંય ઘરે બનાવજે, હું નિશાળે જાઉં ને નાસ્તામાં મને ડબ્બામાં દેજે. બેટા, ગરમ ગરમ જ ખવાય, પછી તારે ક્યારે ટિફિન બોક્સ ખુલે? હાંજે કરી દેજે. એ હા હા, હાલ ધરાઈ ગયા. આ છત્રી ઉડે છે રસિકમાં, છત્રી ઉડે છે, પકડો ને.
એ હું પકડી દઉં રેશમા ભાભી.
હમ આવું તમરી ના જો રસિકભાઈ પકડે છે તો થી ધોડીને પૂગ્યા છત્રી પકડવા, લપટીને પડત તો ખબર પડત.
Thank you Sanjaybhai.
Thank you so much Sanjaybhai.
તમારી છત્રી ઉડે ને હું ના લઈ આવું રેશમા ભાભી, એવું થોડું બને. Welcome.
બે વાર પહેલા મારી છત્રી આમાં જ ઉડી ગઈ હતી, તઈએ તો ના લેવા ગયા, તઈએ કે મારા પગ દુખે.
પણ તઈએ મને હરખું નહોતું હું તું.
તને થોર કરવાના થઈ ગયા, શેર પગે ધોડા ઊભી થઈ ગઈ. ઓહો હો, એ તો ઘૂઘરા છે, સંધ્યાસ કિચન ઘૂઘરા અને સમોસા. હાલો બધા ઘૂઘરા ખાઈએ. એ હા, હાલો હાલો.
હાલો હાલો, ઘૂઘરા મારા તરફથી.
જોવું હોય તો ઓલા બેન તો જો નાસે ગીતડું ગાય. નાચું મેં આજ છમ છમ છમ.
બધાય મોજમાં આવી ગયા, વરસાદ આવ્યો ને તે. મોહબ્બત બરસા દેના તું સાવન આયા હે, તેરે ઓર મેરે મિલને કા મૌસમ આયા હે.
આજા મેરે માહી તેરી યાદ આ ગઈ, હલકી હલકી સી બરસાત આ ગઈ. ઓહો હો, તમે તો જો કપલિયો ડાન્સ કરો છો. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાઉં એને મળવા. હાલો ઘૂઘરા ખાઈ લઈએ. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.